આવક બમણી કરવાની હતી, પણ આ બધી આશા હતી ઠગારી નીવડી છે. એક રૂપિયો પણ મુખ્યમંત્રી કિસાન સહાય યોજના હેઠળ ગુજરાતના એક પણ ખેડૂતને ક્યાંય પણ ચૂકવણી થઈ નથી. ખેડૂત જ્યાં છે ત્યાં ત્યાં અત્યારે રહ્યો છે. ત્યારે ખેડૂતોને મોટી જે તકલીફ છે એમના પ્રસંગો ઉકેલવામાં, દીકરીઓના પ્રસંગો ઉકેલવામાં, દીકરાના પ્રસંગો ઉકેલવામાં હવે અત્યારે કોઈ એવી આવક નથી રહી.
નમસ્કાર, હું છું ભૂમિત જાની, આપ જોઈ રહ્યા છો satyarth manthan. મિત્રો, આજે એક એવા મુદ્દા પર વાત કરવી છે કે જે મુદ્દા પર ખરા અર્થમાં ક્યાંય ગ્રાઉન્ડ રિયાલિટી શું છે તેના પર ચર્ચા નથી થતી, અને એ મુદ્દો છે ખેડૂતનો. ખેડૂતના મુદ્દા અનેક ચર્ચવામાં આવે છે, પરંતુ કોઈ વખત આપણે લોકોએ કોઈ પ્લેટફોર્મ પર એ ચર્ચા નહીં સાંભળી હોય કે આજથી 10 વર્ષ પહેલા જે બજારની અંદર ખેડૂતના જે અલગ અલગ જણસ આવતી હતી, ધારો કે કપાસ આવતો હતો, મગફળી આવતી હતી, કે જે કાંઈ તે ખેડૂત પોતાના પાક પકવતા હતા એ માર્કેટિંગ યાર્ડમાં આવતા હતા અને ગ્રાહક તરીકે જ્યારે આપણે ખરીદતા હતા ત્યારે આપણને આજથી 10 વર્ષ પહેલા શું ભાવે પડતા હતા અને આજે જ્યારે 2025માં આપણે વાત કરી રહ્યા છીએ ત્યારે શું ભાવે આપણને એ વસ્તુઓ પડી રહી છે અને ખેડૂતને શું ખરા અર્થમાં એ ભાવે વસ્તુ મળી રહી છે ખરા, એટલે કે તેમને એવા ભાવ મળે છે. આ 10 વર્ષના તફાવતની વાત કરવી છે. વારંવાર આપણે લોકો મોંઘવારીની વાત કરીએ છીએ, વારંવાર અત્યારે જીએસટી ઘટ્યો તેની વાત કરીએ છીએ, પરંતુ ક્યારેય એવી વાત કોઈ ચર્ચા કરવામાં નથી આવતી અથવા તો એ ગ્રાઉન્ડ રિયાલિટી શું છે તે સમજવાનો પ્રયત્ન કરવામાં નથી આવતો કે આજથી 10 વર્ષ પહેલા ખેડૂતના જે મગફળીના ભાવ એ 1100 થી 1200ની વચ્ચે આડેગાળે હતા એ આજે પણ એટલા જ મળે છે અને અથવા તો અમુક કેસની અંદર એનાથી નીચા પણ મળે છે. તો આ મુદ્દા પર વાત કરવી છે અને સાથે જ બીજો મુદ્દો એ પણ આજે અમે આ ડિબેટની અંદર ચર્ચા કરવાના છીએ કે ગ્રામ્ય ક્ષેત્રની અંદર જે રીતે આમ આદમી પાર્ટીનું પ્રભુત્વ વધી રહ્યું છે, લોક જુવાળ વધી રહ્યો છે, જનસમર્થન મળી રહ્યું છે, શું આગામી ચૂંટણીની અંદર ખેડૂતો એ આમ આદમી પાર્ટી તરફ તેનો ઝુકાવ બતાડશે કે કેમ? આ બંને મુદ્દા પર વાત કરવી છે અને મારી સાથે ખેડૂત અગ્રણી રામકુભાઇ કરપડા જોડાયા છે અને તેમની સાથે વિસ્તૃત આ મુદ્દા પર ચર્ચા કરવી છે. રામકુભાઈ નમસ્કાર, આપનું સ્વાગત છે. જય કિસાન.
જય કિસાન.
રામકુભાઈ, જે રીતે મેં પૂર્વ ભૂમિકા બાંધી, મારે શરૂઆત ત્યાંથી જ કરવી છે કે લોકો અત્યારે દિવાળીનો માહોલ હવે નજીક છે અને એવું કહી રહ્યા છે કે સોનાનો ભાવ 10 વર્ષ પહેલા ક્યાં હતો અને હવે સોનાનો ભાવ જુઓ કઈ જગ્યાએ છે, મોંઘવારી આટલી વધી ગઈ, 10 વર્ષમાં જે વસ્તુ XYZ વસ્તુ જે 5 રૂપિયામાં મળતી હતી કે 50માં મળતી હતી એ આજે 100 તો થઈ ગયા, એટલે બમણા તો થઈ ગયા, પરંતુ આ 10 વર્ષની અંદર ખેડૂતોની આવક જે ડબલ કરવાની વાત હતી, સરકારની જે એક ઘોષણા હતી કે અમે લોકો સત્તામાં આવીશું તો ખેડૂતોની આવક ડબલ થઈ જશે, એ 10 વર્ષના તફાવત મારે આજે સમજવા છે કે આજથી 10 વર્ષ પહેલા જે મગફળી, જે કપાસ જે ભાવે વેચાતા હતા, શું એ જ ભાવ ખેડૂતને મળે છે ખરા? વાસ્તવિકતા શું છે?
જે આજથી હું વાત કરું છું 11, 12 અને 13, એટલે 11, 12, 13 ના જે વર્ષો હતા એ વર્ષોના જે ભાવ હતો અને એ ભાવમાં ધારો કે ત્યારે પણ મગફળી 1100 થી 1200 રૂપિયા ભાવ હતો, કપાસના પણ 1200 થી 1300 રૂપિયા ભાવ હતો, ઘઉંના પણ 400 રૂપિયા ભાવ હતો અને બધી જણસોમાં તો એમાં ત્યારે ખેડૂતોને પોસાતું, કારણ કે જે ભાવ વધારો મળવો પડે ખેડૂતોને, જે અત્યારે 2025 આવી તો 2025માં 25 અને તમે 2011-12 ના ભાવ જુઓ એટલે એમાં તમને નજીવો તફાવત અમુક જણસોમાં તમને જોવા મળશે.
જી. હમ
બાકી કપાસ છે, મગફળી છે, આમાં કોઈ ભાવ વધારો જોવા મળતો નથી. મુખ્યત્વે સૌરાષ્ટ્રનો પાક જે છે એમાં કપાસ અને મગફળી છે અને એ બે જણસોના જે ભાવ છે એ ભાવ 11-12ની હરોળમાં હાલ પણ અત્યારે 2025માં પણ આપણે જોઈ શકીએ છીએ.
જી.
એની સામે જે ખેડૂતોની જાવક હતી એ જાવક રહી બમણી થઈ ગઈ.
હમ
સરકારે એવું કીધું, સરકાર આવ્યા પછી કીધું કે ખેડૂતોની આવક અમે બમણી કરીશું, પણ બમણી કરીશું પણ જે જણસોના જે ભાવ હતા એ ભાવમાં કઈ 2023નું વર્ષ બાદ કરતા કોઈ પણ ખેડૂતોને એવો ફાયદો થયો નથી.
હમ
ખેડૂતોને જે ધારો કે ખાતર તેથી ડીએપી ખાતરની ગુણી 450 રૂપિયામાં 11-12માં મળતી હતી, એનપીકે 600 રૂપિયાનું મળતી હતી ગુણી, 160 રૂપિયામાં યુરિયા ખાતર મળતું હતું.
હમ
હવે અત્યારે હાલમાં યુરિયા ખાતર 260 રૂપિયા, 280 રૂપિયાની થેલી મળે. ડીએપી ખાતર છે એ 1300 થી 1400 રૂપિયાનું મળે, એનપીકે 1700 રૂપિયાની ગુણી મળે. તો જે ખાતરોના ભાવ હતા એ ખાતરોના ભાવ ડબલ નહીં પણ અઢી ગણા ભાવ વધી ગયા છે.
હમ
જેને એની સામે બિયારણો જે હતા એ બિયારણોના પેકેટના ભાવે જે એ વખતે 800 રૂપિયાની જે બિયારણ હતું તો એ બિયારણ અત્યારે 1500 1600 રૂપિયા વેચાય છે.
હમ
જે એક તફાવત મજૂરી ખર્ચમાં કે મજૂરી ખર્ચ જે હતો ત્યારે 150 થી 200 રૂપિયામાં મજૂરો મળતા હતા, એ મજૂરો અત્યારે 400 રૂપિયામાં મળે છે. તો ખેડૂતોને જે આવક ડબલ થવાની હતી, ખેડૂતોએ ઘણી આશા હતી કે આ સરકારની જે નીતિ છે એ ખેડૂતોને આવક ડબલ કરવા માટેની નીતિ છે અને એમાં આપણને એક વર્ષે બે વર્ષે આપણને તરત એમાં અનુભવ અને થશે અને આપણને વધારે આવક મળશે. પણ આ બધી આશા હતી ઠગારી નીવડી છે.
હમ
જે ડીઝલના ભાવ તમે જુઓ તો ડીઝલના ભાવમાં પણ જે ખેડૂતોને 50 રૂપિયાનું ડીઝલ હતું એ અત્યારે 90 રૂપિયાનું લેવું પડે છે, 100 રૂપિયા પણ વચ્ચે થઈ ગયા હતા. અમે ટ્રેક્ટરની ખરીદીમાં જાવ તો ટ્રેક્ટર જે 4,25,000માં ટ્રેક્ટર આવતું એ ટ્રેક્ટર અત્યારે 7 લાખ રૂપિયાનું આવે છે. એ સિવાયના લોખંડના જે ભાવ છે, ખેડૂતોને જે ઓજારો માટે લોખંડના ભાવ છે એ લોખંડ જે 40 રૂપિયાનું કિલો પ્રમાણે જે મળતું હતું એ અત્યારે 80 રૂપિયાના કિલો પ્રમાણે ઓજારો મળે છે. તો ખેડૂતોને સતત જે એની આવક છે એ આવક તો સીમિત એ જ પ્રમાણે રહી. જે 11-12ના જે ભાવો છે એ ભાવો પ્રમાણે અત્યારે પણ મગફળી તમને 1100-1200 રૂપિયામાં શરૂ છે. અત્યારે 1300 થી 1400 રૂપિયામાં કપાસની વેચાય છે. તો આ જે આવક બમણી કરવાની હતી એ આવક બમણી કરવાના ઓલામાં સરકારે કોઈ એવા પગલા ભર્યા નહીં અને એવી કોઈ નીતિ બનાવી નહીં. એના કારણે ખેડૂત જ્યાં છે ત્યાં ત્યાં અત્યારે રહ્યો છે. અને ખેડૂતની આવક બમણી થવાના જે અભરકા અને આશા લઈને બેઠો હતો એ આશા ઠગારી નીવડી છે. અને સામે જાવક છે, અત્યારે જાવક ખેડૂતોને ડબલ થઈ ગઈ છે, ડબલ થી ને પણ અઢી ગણી થઈ ગઈ એમ પણ કહી શકાય. અને ખેડૂતોને મુખ્યત્વે જે માર પડે છે, ખેડૂતોના જે સંતાનો છે એમના લગ્ન પ્રસંગો જે આ કાઢવા પડે તો જે સોનું છે એ સોનાને 75-70 વર્ષમાં સોનાના ભાવ 30 થી 35 હજારે પહોંચે અને અત્યારે ખાલી આ 10 વર્ષનો તમે રેશિયો લ્યો તો અત્યારે 1 લાખ ઉપર 1,05,000 થી 10,000 ભાવ સોનાના થયા.
જી.
એટલે ખેડૂત જે એના પ્રસંગો તો કાઢવા જ પડે ખેડૂતોને. તો આજથી તમે બે પેઢી આગળ વ્યા જાઓ એટલે મગફળી અને મગફળીની 20 મણની અને સામે સોનું 1 તોલું, આ બે ભાવના કમ્પેરિઝન કે ખેડૂતોને મગફળી થાય ને એટલે ખેડૂતો રાજી રાજી થઈ જાય કે જેટલા સોનાના 1 તોલા સોનાના ભાવ હોય એની સામે એક ખાંડી મગફળીના ભાવ હોય.
હમ.
પણ હવે એ મગફળી તો ન્યા ન્યા પડી છે અને સોનું અત્યારે 1 લાખ ઉપર 1,10,000 11,000 સુધી પહોંચી ગયું છે. ત્યારે ખેડૂતોને મોટી જે તકલીફ છે એમના પ્રસંગો ઉકેલવામાં, દીકરીઓના પ્રસંગો ઉકેલવામાં, દીકરાના પ્રસંગો ઉકેલવામાં હવે અત્યારે કોઈ એવી આવક નથી રહી કે એ આવકથી ખેડૂતો સીધી રીતે આ બજારમાં ટકી શકે.
રામકુભાઈ, મને સમજવું એ છે કે આ બધું જ જો તમે જે રીતે કહી રહ્યા છો એ રીતે ભાવ તેના વધી ગયા અને ખેડૂતોના જે પાકના ભાવ હતા એ એટલા ને એટલા જ મળે છે, એમાં કોઈ વધારો નથી થયો, એની સામે ખર્ચો વધ્યો છે. તો પછી અત્યારની જે પરિસ્થિતિ છે એ મુજબ સરકાર જે સહાયની વાતો કરે છે, સરકાર જે એવું કહે છે અમે કે ખેડૂતો માટે ઘણી બધી યોજનાઓ, સહાય અમે લોકો આપીએ છીએ, ટ્રેક્ટર ખરીદી માટેની સહાય હોય તો એના માટે આપીએ છીએ, ટપક પદ્ધતિ આપણે કહેવાય કે ખેતરની અંદર ઇન્સ્ટોલ કરવી તો એના માટેની સહાય આપે છે. આ જે બધું સરકાર કરે છે એ બધું ખરા અર્થમાં આ ખેડૂતોને લાભદાયી નથી? કારણ કે દર્શકોને એવો મનમાં પ્રશ્ન હશે જ કે ખેડૂતો તો હર હંમેશ રોદણા જ રોતા હોય, આવું ઘણા લોકો કહેતા હોય છે કે ભાઈ ખેડૂત એટલે હર હંમેશ માટે માગતો જ હોય, એને કોઈ દિવસ સંતોષ થતો જ નથી. તો આ તમે એ સમજાવો કે જે દર્શકના મનમાં અથવા તો જે સામાન્ય જે શહેરમાં લોકો વસે છે જેના મનમાં એવો પ્રશ્ન છે કે ખેડૂતને આટલી બધી સરકાર સહાય કરે છે છતાં પણ ખેડૂત બે પાંદડે નથી થતો, તો એનું કારણ શું? તો તમે તફાવત કેવી રીતે સમજાવી શકો?
આપણા ગુજરાતથી જ્યારે 2014માં 14 પહેલાના તમે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના ભાષણો અને એમના વિડીયો તમે સાંભળશો તો એમને એવું કીધું હતું કે પ્રધાનમંત્રી ફસલ બીમા યોજનામાં ખેડૂતોના ખળામાં પાક તૈયાર થઈ ગયો હશે, એને લઈને ટ્રેક્ટરમાં ભરીને જો તમે ઘર સુધી જતા હશો અને એમાં પણ કોઈ વરસાદ કે આ કુદરતી આફતથી તમને નુકસાન થશે તો પણ પાક વીમો તમને મળવા પાત્ર છે. ખેડૂતોએ 2016થી આ પ્રધાનમંત્રી વીમા ફસલ યોજનામાં કરોડો રૂપિયાના પ્રીમિયમો ભર્યા. અમે સરકારે પણ ખેડૂતોના પ્રીમિયમમાં ભર્યા. જે કંપનીઓ હતી એ કંપનીઓ રહી, એ કંપનીઓ સરકારને ગાંઠી નહીં અથવા સરકારની દાનત નહીં હોય, આવા પરિણામો જે મળ્યા. એમાં 5 વર્ષનો જે વીમા પ્રીમિયમ હતું એ ખેડૂતોનું વીમા પ્રીમિયમ તો કંપનીઓ ખાઈ ગઈ. જે ખરી રીતે જયારે આફત આવી ખેડૂતો ઉપર, અનાવૃષ્ટિ અતિવૃષ્ટિના જે વર્ષો આવ્યા એ વર્ષોમાં વીમા કંપનીઓ ઊંચા હાથ કરી દીધા, એટલે ખેડૂતોને એમાં વીમા મળ્યો નહીં. પછી એ જ ગુજરાત સરકારે પ્રધાનમંત્રી વીમા ફસલ યોજના સદંતર બંધ કરવામાં આવી અને અહીંયા મુખ્યમંત્રી કિસાન સહાય યોજના અમલમાં મૂકવામાં આવી. એ સહાય યોજનામાં 50 કરોડ રૂપિયા ફક્ત મુખ્યમંત્રી કિસાન સહાય યોજનાના જાહેરાત પાછળ બગાડવામાં આવ્યા સરકાર દ્વારા કે ભાઈ આટલા ક્રાઇટેરિયામાં વરસાદ થશે, 48 કલાકમાં એટલો વરસાદ થશે તો તમને મળવા પાત્ર છે, સતત 28 દિવસ વરસાદ ન વરસે તો પણ તમને મળવા પાત્ર છે. તો એક રૂપિયો પણ મુખ્યમંત્રી કિસાન સહાય યોજના હેઠળ ગુજરાતના એક પણ ખેડૂતને ક્યાંય પણ ચૂકવણી થઈ નથી. ફક્ત ને ફક્ત 50 કરોડ રૂપિયાના ખર્ચે આની જાહેરાતો આપવામાં આવી, એના કાર્યક્રમો કરવામાં આવ્યા અને મુખ્યમંત્રી કિસાન સહાય યોજના પણ એમના પાક પ્રધાનમંત્રી વીમા ફસલ યોજના બંધ થઈ, મુખ્યમંત્રી યોજના કિસાન યોજના બંધ થઈ, તો ખેડૂતોને કવચ શું રહ્યું? જે એનો પાકની નિષ્ફળ થશે ખેડૂતોને અત્યારે કોઈ વીમા કવચ તો ખેડૂતો પાસે રહ્યું જ નહીં.
ઓહો.
તો આ જે આમાં હવે બીજી જે વાત છે એમાં કે ભાઈ આપે છે તો આપે છે, સહાય જે થાય છે એમાં એસડીઆરએફ ને એનડીઆરએફ હેઠળ હોય છે. જે સહાય રહી અમુક હિસ્સો 8,500 ની આસપાસમાં અત્યારે જે નક્કી કરે એમાં કેન્દ્ર સરકારના હોય, 2,500 રૂપિયા રાજ્ય સરકારના હોય, પણ ખરેખર એ કેન્દ્ર સરકારની સહાય છે એસડીઆરએફ અને એનડીઆરએફ. તો આ સહાય રહી કોઈ ગુજરાત સરકારની નથી.
જી.
પછી એના પાછો ક્રાઇટેરિયા છે કે ભાઈ તમને 2 હેક્ટરમાં સુધીની મર્યાદા હોય કે 2 હેક્ટરથી વધારે તમને ન મળે. પણ એમાં જમીન ધોવાણ થઈ જાય, જે વધુ વરસાદના કારણે જમીનનું ધોવાણ થઈ જાય, એ બાબત એમાં કોઈ આવરી લેવામાં આવતી નથી. એસડીઆરએફમાં એનડીઆરએફમાં પશુપાલનનું જે નુકસાન થાય ખેડૂતોને એને પણ આવરી લેવાનું હોય છે, પણ એ પણ કોઈ આવરી લેવામાં આવતું નહીં. એટલે કાયદેસર જે નિયમો એસડીઆરએફ ના એનડીઆરએફ ના છે એ નિયમો પ્રમાણે પણ ખેડૂતોને કોઈ સહાય ચૂકવવામાં આજ દિન સુધી આવી નથી. જે આવે છે એ સામાન્ય રીતે આવતી હોય છે. બીજા ઓજારોમાં ધારો કે સૂક્ષ્મ પદ્ધતિ જે ટપક સિંચાઈ યોજના છે એની સબસિડી છે, ટ્રેક્ટરના જે 40,000ની સબસિડી ટ્રેક્ટરમાં મળે છે, પણ એની સામે જે ટ્રેક્ટરમાં એમાં જે જીએસટી હતો એ જીએસટી 18% તો સરકારે, આ સરકારે જ કર્યો છે. જીએસટી ટ્રેક્ટરમાં લાદ્યો કોને? તો આ સરકારે જ લાદ્યો છે. અને અત્યારે એમ કે જીએસટી તમારો ઘટ્યો, તો જીએસટી ઘટ્યો તો અત્યાર સુધી ખેડૂતોના લૂંટવામાં શા માટે? ટ્રેક્ટર તો ખેડૂતોના ઉપયોગી માટે જ હતું, ખેડૂતો જ ખરીદી કરતો હતો, તો એની પાછળ તો 18% જીએસટી લગાવવામાં આવ્યો હતો. તો એ જે આ 4.5 લાખ રૂપિયાનું ટ્રેક્ટર હતું એ 7 લાખમાં ખેડૂતને ખરીદવું પડ્યું હતું. ખેડૂતને, નાના ખેડૂતને બાઇકની જરૂર પડે, જે બાઇક 50,000 રૂપિયામાં બાઇક મળતું હતું એ બાઇકના 90,000 રૂપિયા ખેડૂતને ચૂકવવા પડ્યા, કારણ કે નાના માણસો માથે જ ભાર આવ્યો ને. તો આમાં જે સીધો ફાયદો ખેડૂતોને મળવો પડે. એવી જ રીતે પેસ્ટિસાઇડ દવાઓમાં, દવાઓ જે 400 રૂપિયાની લીટર મળતી હતી એ જ દવાઓ અત્યારે 900 રૂપિયાની લીટર મળે છે. તો એમાં પણ આ જીએસટી ગણો કે ભાવ વધારો ગણો, એને ખેડૂતોને તો પૈસા જવાના જ છે. એટલે જે ફાયદો આમ સરકાર મોટા મોટા આંકડા બતાવે અને આંકડાની માયાજાળથી ખેડૂતોને આટલા કરોડ રૂપિયાનું નુકસાન થયું, એને સામે આટલા કરોડ રૂપિયા ફાળવ્યા, આમ આપ્યું તેમ આપ્યું, ખેડૂતોને સીધી રીતે કોઈ મળતું નથી. જે સબસિડીના સ્વરૂપમાં મળે છે, સબસિડીના સ્વરૂપમાં મળે તો જ આ સરકારમાં અને સરકારના નીચેના જે માણસો છે એમાં સબસિડી, ખેડૂતોના નામની સબસિડી એટલે ભ્રષ્ટાચારનું કેન્દ્ર બિંદુ.
કોઈ પણ ખેડૂતોના નામની સબસિડી હોય એટલે મોટામાં મોટા ભ્રષ્ટાચારનું કેન્દ્ર બિંદુ. અત્યારે તમે જુઓ કે મગફળી ખરીદવાની વાત ચાલે છે. મગફળી અત્યારે 1450 રૂપિયા ગણો કે 1450માં સરકાર અત્યારે ખરીદી કરવાની છે. તો એ ખરીદી કરવાની છે તો ખેડૂતને, મારી પાસે અત્યારે 10 વીઘા જમીન છે, 10 વીઘામાં મારી પાસે તો 200 મણ મગફળી આવવાની છે. 200 મણ મગફળી મારી થાય તો અત્યારે જે આ ખેડૂતોની સંખ્યા છે એ પ્રમાણે જો ગણતરી કરવી તો 69 મણ મારી મગફળી સરકાર ખરીદી શકે. હવે 69 મણ મારી મગફળી ખરીદે તો મારે 130 મણ મગફળી તો બજારમાં વેચવાની છે ને.
જી.
તો ઈ હું બજારમાં, આમ તો મને સબસિડી ભાવાંતર જે છે એમાં સરકારે મારી મગફળીની ખરીદી કરી એ જ રીતે બતાવવાનું છે, પણ મારી ખરીદી ફક્ત 70 મણની જ થઈ છે. 200 મણ મગફળીમાં 70 મણ જ, 130 તો મારે પાછું આ રાજકોટના કંસના દરબારમાં કે બીજા જવાનું જ છે. ન્યા પાછો મને અહીંયા જે ફાયદો મળે. એટલે અમારી બાબત એ છે કે તમે જે ખેડૂતોને જો તમે એને સહાય અથવા સબસિડી રૂપે આપવા માંગતા હો તો સીધી જ રીતે તમે ખેડૂતોને ખાતામાં આપો કે ભાઈ અત્યારે આ મગફળી છે તો ખરીદવા જાય છે ને આ 1450ની મગફળી ખરીદે એની પાછળ સરકારને 700 રૂપિયાનો ખર્ચો છે એક મણે.
એક મણની ખરીદી થાય એની આખી પ્રક્રિયામાં 700 રૂપિયાનો ખર્ચો છે.
એટલે 700 રૂપિયા સરકારનો ખર્ચ છે. એક મણ મગફળી જે ખરીદાય ખેડૂતની કે 1450 ના ભાવની છે, એ ખરીદવામાં 700 રૂપિયાનો ખર્ચ સરકારને થાય છે. તો 700 રૂપિયાનો ખર્ચ જે થાય છે એના બદલે તમે જ ખેડૂતને સીધો કે ભાઈ તમને એક મણે 300 કે 400 રૂપિયા અમે આપશું, અને 300 જે એની મગફળી યાર્ડમાં વેચાય અને જે વેપારી એના સામેથી બિલ મળે કે ભાઈ આટલા રૂપિયા મેં મગફળી વેચી છે, એને 1450 પૂરા કરી દો, એને સીધા ખેડૂતના ખાતામાં આપી દો, વચેટિયા બધા કાઢી લો. આ મગફળી અત્યારે ખરીદવી પડે છે, ગોડાઉન એના માટે ભાડે રાખવા પડે છે, આ ગુજકો માસોલ હોય કે જે સંસ્થાઓ હોય સંસ્થાઓને અનેક એમાં અધિકારીઓને નિમણૂક કરવી પડે છે, અને એમાં જ પાછા અનેક ઠેકાણે ગોલમાલ થાય છે. આખા બહારની મગફળી આવી અને ભળી જાય છે અને એના ગોડાઉનો સળગે છે, પણ છેલ્લે તો નુકસાન તો સરકારને જ છે. તો સરકારને જ નુકસાન છે, ખેડૂતોના હાથમાં તો આવતું જ નથી.
સ્વાભાવિક છે.
ખેડૂતોને જો એ 700 રૂપિયાનો ખર્ચ કરીને જો ખરીદી કરે છે તો 700 નહીં, ખેડૂતોને 500 જ આપો. એક મણ મગફળીના તમે ઉપર 500 બોનસ તરીકે આપી દો કે તમે આટલું આટલું ઉત્પાદન થયું છે એને તમને જાહેર બજારમાં તમે ગમે ને વેચી દો, અમે તમને ઉપલા પૈસાનો ભાવફેર જે છે એ ભાવફેર અમે તમને આપી દેશું. પણ એમ નહીં કરે, કારણ કે બધી બાબતમાં બિયારણમાં પણ આવી જ રીતે જેટલી ખેડૂતોની સબસિડી છે એ બધાનું મારું જે સંશોધન છે, મારા છેલ્લા 10 વર્ષથી હું એમાં તમામ ઠેકાણે ભ્રષ્ટાચાર છે.
ભ્રષ્ટાચાર થયેલો જ છે, થાય છે અને થવાનો છે. અને એના માટે જ આ ખેડૂતોને, એટલે ખેડૂતોના રૂપકડા નામે કોઈ પણ યોજના હોય, કોઈ પણ સબસિડી હોય, કોઈ પણ, તો એમાં ભ્રષ્ટાચાર યુક્ત હોય તો જ હોય. તો સરકારને સીધા જ ખેડૂતોને ખાતા પ્રમાણે આપી દો તો કરવાની જરૂર જ નથી. આ બધી આ અત્યારે જે ભ્રષ્ટાચાર થાય છે, ગયા વર્ષમાં અમારા થાનગઢમાં અમારે જે મગફળી હતી, મગફળી એમાં આ ખેડૂતોની, સૌરાષ્ટ્રના ખેડૂતોને નહીં, રાજસ્થાનના ખેડૂતોની 700 રૂપિયાના ભાવની મગફળી એમાં પડી હતી.
બરાબર. હમ.
અને એમાં પડી એટલે અમે એ આખું કૌભાંડ બહાર આવે એવું હતું, એટલે એને એ ગોડાઉન રાતમાં સળગી ગયું અને સરકારને 7 કરોડ રૂપિયાની મગફળી સળગી ઉઠી.
ઓહો.
તો આ આખા કૌભાંડ દબાવવા માટે ગોડાઉન સળગાવવામાં આવે છે. અને જે ગોડાઉન જે ભાડે રાખ્યા નતા, એક પણ સીસીટીવી નતા, એના કોઈ જે એના ક્રાઇટેરિયા આવતા, કે નિયમો જે આવતા હતા, એ નિયમોનું ક્યાંય પણ પાલન એમાં થયેલું દેખાતું નતું.
હમ.
ઓલા ગુજકો માસોલ એમ કે ફલાણા નાબાર્ડે ખરીદી કરી, નાબાર્ડ એમ કે ફલાણા ખરીદી કરી છે, એમ કરી અને આખે આખા કોઈ પણ અત્યાર સુધીમાં મને આટલા ગોડાઉનો હોય એટલા પકડાય, એમાં કયા આરોપીને સજા થઈ, કયા મોટા આરોપી પકડાય, એક પણ મોટો આરોપી કોઈ પકડાયો નથી, રાજકીય આગેવાનો કોઈ પકડાયા નથી. ફક્ત ને ફક્ત કોઈ મજૂર વર્ગના માણસો હોય, કોઈ વેલ્ડિંગ કરવા વાળા માણસો હોય, આવા માણસોની ધરપકડ થાય અને એના માથે પાણી ઢોળી દેવામાં આવે છે. અને ખેડૂતોના નામે આ આખો ભ્રષ્ટાચાર જે ચાલે છે એ ખેડૂતોને સબસિડીના નામે ચાલે છે. એટલે મોટા આંકડાકીય રીતે તમને અત્યારે જ આ મગફળી ખરીદી છે, કેટલા ખેડૂતોએ રજીસ્ટ્રેશન કર્યું? સરકાર જ એમ કહેશે કે 70 લાખ મેટ્રિક ટન ઉત્પાદન થાય એવું છે.
હમ. થયું છે.
એમાં ખરીદવાના તો સરકાર પાસે કૃષિ મંત્રી તો એમ કહેશે કે અમે એમાંથી 12 લાખ ટન જ ખરીદવાના છીએ.
જી. 12.62 કે છે, એટલે 12 લાખ ટન જ ખરીદી કરવાના છે. જી.
હા, તો ખરીદી તો એટલી જ કરવાના છે. તો ઉત્પાદન તો તમે બતાવો છો કે 70 ની આસપાસ 70 લાખ ટનની ઉત્પાદન થાય છે, તો ખરીદી તમે કઈ રીતે? ગયા વર્ષે 101 ખેડૂતના ખાતા પ્રમાણે 125 મણ મગફળીની ખરીદી સરકારે કરી હતી, તો એમાં 125 મણની કરી હતી, એની 150 થવી પડે. એની 70 75 અડધી અડધી નો થવી જોઈએ, 75.
હમ.
તો ખેડૂતને તમે સહાય કઈ રીતે તમે કરો છો? તમે ખાલી મીડિયા સમક્ષ આવી અને તમે પ્રેસ કોન્ફરન્સ કરો છો, તો આમાં ખેડૂતોની સહાય તમે કઈ રીતે કરી? તો તમે જે ખરીદી છે એ તો તમે ઓછી કરી નાખી. એવી જ રીતે કપાસમાં છે, કપાસમાં પણ આવી જ રીતે ચાલે છે કે કપાસમાં ખેડૂતો જાય છે તો આ તાર પૂરા નથી, આમ છે તે, એના ક્રાઇટેરિયા જે નિયમો છે એ નિયમો પ્રમાણે કપાસ તમારો નથી, ખેડૂત પાછો આવે.
હમ.
એ જ જગ્યાએ વેપારી વેપારી લઈને જાય તો એ કપાસની ખરીદી થઈ જાય છે. વેપારી ગમે ખેડૂત પાસેથી વેપારી સીધી વેપારીની ગાડીઓ ખાલી થાય છે. મહારાષ્ટ્રમાંથી કપાસની ગાડીઓ આવે છે, એ પણ આ સીસીઆઈમાં ખાલી થાય છે. એટલે ખેડૂતોના નામને આ જ્યાં સુધી આ જે સાંકળ છે સબસિડી ખેડૂતો સુધી પહોંચાડવાની, અત્યારે તો ડિજિટલ છે.
હમ
તમે ખેડૂત કોઈ પણ ખરીદે, ધારો કે મેં ટ્રેક્ટર ખરીદ્યું છે, મને 40,000 સરકાર આપે છે, 40,000 મને સરકાર સીધા બોલાવીને ખાતામાં જ મારા ખાતામાં નાખી દેશે. અને મને
અથવા તો એટલો ભાવ જ સીધો ઘટાડી દે, લઈને સબસિડી કરવા કરતા સીધો ભાવ ઘટાડી દે એટલે 40,000 નું ડિસ્કાઉન્ટ.
હા 40 એમાંય નથી થાય એવું. એમાં પાછા કંપની વાળા અત્યારે આ ઉત્સવો હાલે છે, એક પણ રાજકીય નેતા જાય ટ્રેક્ટરના જે શોરૂમ છે, શોરૂમ ઉપર જઈને બોલે કે આ જીએસટી ઘટાડ્યો, એમાં ટ્રેક્ટરના શોરૂમ ઉપર એના માલિકને પૂછો કે ખેડૂતોને ફાયદો કેટલો? કાંઈ નહીં.
તો સરકાર તો જાહેરાત આપે છે, સરકાર જાહેરાત આપે છે, ટ્રેક્ટર કંપનીઓ જાહેરાત આપે છે, અડધા અડધા પાનાની જાહેરાત હોય છે કે ટ્રેક્ટરની અંદર ડિસ્કાઉન્ટ એમ, તો એ મળતું નથી.
હા હા, એ આપે છે, પણ હું શું કઉ છું કે અત્યારે શહેરોમાં ભાજપના આગેવાનો, ભાજપના ધારાસભ્યો, મંત્રીઓ બધે જાય અને મીડિયા ઉતારે છે અને એમ કે છે કે આ ભાઈ આ તેલમાં એટલા ઘટ્યા, ઘીમાં ઘટ્યા, કાજુમાં ઘટ્યા, આ બધું જે બતાવે છે. એવી જ રીતે ખેડૂતોના જે ઓજારો છે ન્યા જઈને કોઈ પણ મંત્રી એક તપાસ કરે અને એમ કે ટ્રેક્ટરમાં કેટલા ભાવ હતા પેલા, ખેડૂતોને કેટલું મોંઘું પડતું હતું અને હવે જીએસટી ઘટવાથી ખેડૂતોને કેટલો ફાયદો થયો, એક પણ રૂપિયાનો ફાયદો નથી ખેડૂતને. જે જીએસટી ઘટ્યો એ જીએસટી ઘટ્યો એટલા કંપનીએ ભાવ વધારી દીધા.
હમ
કંપની એમ કહેતી હતી કે અત્યાર સુધી અમે તમને ડિસ્કાઉન્ટ આપતા હતા, અમે ડિસ્કાઉન્ટ બંધ કરી નાખ્યું, અમારી કિંમત જ આ છે. તો ખેડૂત તો હતો, ખેડૂતને તો ખરીદી કરવા જાય હતો અહીંયા ન્યા છે.
બરાબર.
હવે અત્યારે ખેડૂતના ઈ 40,000 જે બતાવે છે, કંપનીઓ બતાવે છે, એ તો સરકારની સબસિડી છે, એ તો આગળ હતી જ.
હમ
તો જીએસટી ઘટ્યો, 5% જીએસટી ઘટ્યો હોય તો 5% 7 લાખનું ટ્રેક્ટર હોય તો અમારે અત્યારે 5% તો 35-40 હજાર નો બીજો ફાયદો થવો જોઈએ. સરકારનો 40,000 નો છે તો અમને ખેડૂતને 80 થી 1 લાખ રૂપિયાનો ટ્રેક્ટર ખરીદીમાં અત્યારે અમને ફાયદો થવો પડે. એના બદલે અમને ફાયદો ફક્ત સરકારના 40,000 વાળા જે અમને સબસિડી આપે છે એ જ મળે છે. તો અત્યાર સુધી આ કંપની ખોટ ખાઈને ખેડૂતોને આપતી હતી નથી નહીં. પણ જે હા, એવું તો બને નહીં.
એવું તો શક્ય બને નહીં.
કોઈ કંપની જે છે એ તો ખોટ ખાઈને તો ધંધો કરવાનો નથી. તો અત્યારે ખેડૂતોને આ મેં તપાસ કરી, મેં સુરેન્દ્રનગરના મારા જે ટ્રેક્ટરના ડીલરો હતા ત્યાં તપાસ કરી, મને ભાવ ફેરમાં કાંઈ નહીં.
હમ
આજથી 2024માં જે ભાવ ટ્રેક્ટરે ચૂકવ્યા હતા એ જ પ્રમાણે અત્યારે પણ એ જ ભાવ છે. એમાં ડિસ્કાઉન્ટ કયો તોય ભલે, જીએસટી નો ઘટાડો કયો તોય ભલે, બધું ટોટલ આવી ગયું. ફક્ત ને ફક્ત ખેડૂત ને 40,000 રૂપિયા જે સરકાર તરફથી અમને મળતા હતા ને એ અમને સીધા ખાતામાં જ મળતા હતા. અને એ એટલો જ ફાયદો છે. એ તો એ ભાવમાં મળતા, ભાવ તો એ નહીં, 5% 7% જીએસટી માં જો ફરક પડતો હોય તો અમને 50,000 જે ટ્રેક્ટરની ખરીદી અમે કરતા હતા એથી અમને વધુ 50,000 નો ફાયદો થાત ખેડૂતને થવો જોઈએ, પણ નહીં થાય.
હમ સાચી વાત છે.
એટલે આવી રીતે કારણ કે બીજા માણસો જે આ ટપક સિંચાઈ યોજનામાં એ જ રીતે છે, ટપક પદ્ધતિમાં આવી રીતે જ છે.
હમ હમ
એ જે જીએસટી ના બધું રહ્યું એમાં કોઈ ખેડૂતને અત્યારે કે ટપકના ભાવ ઘટી ગયા એટલે ખેડૂતને સીધો ફાયદો મળે.
હમ
અમને જે ભાવના ઘટાડાનો સાક્ષાત્કાર થવો પડે એવો ખેડૂતને આ બાબતમાં ક્યાંય પણ થતો નથી.
હમ
કોઈ પણ બાબતના ખેડૂતના જે ઓજારો છે એમાં ક્યાંય પણ ભાવ હાલની તારીખે આ જે જીએસટી ઘટાડેથી અમને સીધો ક્યાંય લાભ મળે એવું અમને દેખાતું નથી.
તો આ હતા રામકુભાઇ કરપડા કે જેમને વિસ્તારપૂર્વક એ પરિસ્થિતિ સમજાવી છે કે આજથી 15 વર્ષ પહેલા, 10 વર્ષ પહેલા ખેડૂતોની જે જણસના ભાવ હતા એ જ ભાવ અત્યારે પણ છે. આપણી આવકો ભલે વધી હોય, આપણો ખર્ચ ભલે વધ્યો હોય, ભલે મોંઘવારી વધી હોય, આપણને કોઈ એક વસ્તુ જે આજથી 10 વર્ષ પહેલા જે ભાવે મળતી હતી એ વસ્તુ આજે તેનાથી ડબલ ભાવે મળે છે. પરંતુ ખરા અર્થમાં શું ખેડૂતોને જે ભાવ આજથી 10 વર્ષ પહેલા મળતો હતો એનાથી ડબલ ભાવ મળે છે ખરા? તો તેનો જવાબ આ વિડીયોની અંદર તમને મળી ગયો હશે. હર હંમેશ માટે શહેરમાં રહેતા લોકો એક વાતની ચર્ચા કરે છે કે ખેડૂત હંમેશા રોદણા રોવે છે, સરકાર આટલી સહાય કરે છે અને છતાં પણ ખેડૂતો બે પાંદડે નથી થઈ શકતા, માત્ર એ માંગ જ કરતા હોય છે. ત્યારે આ પ્રશ્નનો જવાબ એ કદાચ શહેરમાં રહેતા લોકોને મળી જશે કે ખેડૂત કેટલી વેદના વેઠીને કેવી પરિસ્થિતિની અંદર અને સરકાર જે સહાયની વાતો કરે છે તે ગ્રાઉન્ડ રિયાલિટી કેટલી અલગ છે તે તમને સમજાઈ ગયું હશે. આશા રાખીએ છીએ કે સરકાર સુધી આ વાત પહોંચે અને સરકાર પણ જે રીતે અત્યાર સુધી માત્ર નાટકો રૂપી પ્રેસ કોન્ફરન્સ કરીને ભાવોની જાહેરાત કરતી આવી છે અથવા તો સંવેદના દાખવતી આવી છે, તે સરકાર કદાચ ગ્રાઉન્ડ રિયાલિટી પણ સમજશે. આપના વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી જણાવશો. આપના પ્રતિભાવ આપવાનું ભૂલશો નહીં. ફરીથી મળીશું નવી વાત અને નવા મુદ્દા સાથે, ત્યાં સુધી આપ જોડાયેલા રહો satyarth manthan સાથે. નમસ્કાર. Satyarth મંથનની યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું અને બેલ આઇકોન પ્રેસ કરવાનું, સાથે જ Satyarth મંથનનું ફેસબુક પેજ લાઇક અને ફોલો કરવાનું અને ઇન્સ્ટાગ્રામ પેજ સાથે જોડાવાનું પણ આપ ચૂકશો નહીં. અત્યારે બસ આટલું જ. મને આપશો રજા, આપ જોડાયેલા રહો satyarth manthan સાથે. નમસ્કાર.